નમસ્કાર, F K live ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તો નજર કરીશું આજના મુખ્ય સમાચારો પર.
મહુવા તાલુકાના નેસવડ પાસે બળતણ વીણવા ગયેલા મહિલાને માર મારવાની ઘટના આવી સામે. ગત તારીખ છવ્વીસ મે બે હજાર ચોવીસ ને રવિવારના રોજ બપોરના અરસામાં મહુવાના નેસવડ ગામે રહેતા વનિતાબેન ભાલિયાની સાથે નેસવડમાં રહેતી દસમી બાર વર્ષની ચાર બાળાઓને લઈ નેસવડ ગામને અડીને આવેલ માલણ નદીના પટમાં બળતણનો ભારો લેવા ગયેલ, ત્યાં આધેડ વહીને આ વ્યક્તિએ બાળાઓ સહિત વનિતાબેનને લાકડી વડે ઢોર માર્યો હતો. તેની નેસવડ ગામજનોને ખબર પડતા ત્યાંથી વનિતા બહેન સહિત નાઓને મહુવા સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા અને પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી. પોલીસ અધિકારીઓ દ્વારા આરોપીને ગણતરીની કલાકોમાં પકડી પાડ્યો હતો.
નામ વનિતાબેન. અમે જેઠા માલણ નદીમાં બળતણ કાપવા, ત્યાંથી એમને આવીને દાદાએ માર મારથી મારવા માંડ્યા, જોર જોર કરવા માંડ્યા. નાના નાના છોકરાને મારી નાના ચારથી પાંચ બાઈઓ હતું, નાની નાની છોકરીઓ ત્રણથી ચાર, એને પણ મારી.
કેટલા જણા ગયેલા હતા? હા.
ને બે બડાવ એના પાઠા પણ પાડી દીધા.
કેના વડે માર મારવામાં આવ્યો? હા.
પછી બે બાઈઓ હતું, એ પાછું દોડી, એ બઈ છું, અમે ન પૂગ્યા.
હા. બરોબર. નાની છોકરીઓને જ મારવામાં આવ્યો માર?
પછી એ વયા ગયા. હા, નાની છોકરીઓને બડા પણ માર્યા.
હા, એને મૂળકા મારવા?
હા, એને આડે પણ હું ગઈ, બધા દોડીને વયા ગયા, હું નથી.
બરોબર.
નાના હતા એના હંધાય ભાગી ગયા.
તમે શેના માટે, બણતર માટે ગયેલા હતા?
ભણતર માટે જ.
અને દાદાનું નામ આવડે છે?
દાદા નામ પુરજિયા હતા, પુરજિયા હતા એમ કીધું મારા.
હા. ઓકે.